નમસ્કાર દોસ્તો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેંકની 90મી વર્ષગાંઠ વડાપ્રધાન મોદીએ 90 રૂપિયાનો સિક્કો લોન્ચ કર્યો છે. દેશની બેન્કિંગ સિસ્ટમને મજબૂત રાખવામાં આરબીઆઈની ભૂમિકા મહત્વપૂર્ણ છે તેવું મોદીએ જણાવ્યું છે. પાકિસ્તાનમાં તોશાખાના કેસમાં ઇમરાન ખાનની 14 વર્ષની જેલની સજા માફ કરવા સાથે આકરો દંડ ફટકારાયો છે. 10 વર્ષ સુધી કોઈ જાહેર પદ નહીં ભોગવી શકે અને બંનેને 787 મિલિયન પાકિસ્તાની રૂપિયાનો દંડ ફટકારાયો છે. ભાવનગરમાં રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકીના પુત્રની કાર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. 20 વર્ષ પહેલા પણ આ જ ગામે ચૂંટણી પ્રચારમાં નીકળેલા પુરુષોત્તમભાઈ સોલંકીની કાર ઉપર પથ્થરમારો થયો હતો. પાકિસ્તાનમાં એક ભાઈએ સગી બહેનની હત્યા કરી છે, બીજાએ બનાવ્યો હતો વિડીયો. પંજાબ પ્રાંતના ટોબા ટેક સિંહમાં ભાઈએ પરિવારની હાજરીમાં જ બહેનનું મોઢું ઓશિકા વડે દબાવીને હત્યા કરી હતી. 31 માર્ચની રાતથી તમામ વાહનો પર ટોલ વધારવાનો હતો, પરંતુ નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે પર ટોલ પ્લાઝા પર ટોલ વધારો મોકૂફ રાખવામાં આવ્યો છે. રવિવારે મોડી રાત્રે એનએચએઆઈ દરેક જગ્યાએ મૌખિક માહિતી આપી હતી કે અત્યારે ટોલ વધારવો જોઈએ નહીં. આર્જેન્ટિનામાં એક સાથે 70,000 સરકારી કર્મચારીઓની છટણી કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ ઝેવિયર માઇલીનું દેશની અર્થવ્યવસ્થા પર વધતા બોજને ઓછો કરવા માટેનું પગલું. ભારતીય રિઝર્વ બેંકની 90મી વર્ષગાંઠ વડાપ્રધાન મોદીએ 90 રૂપિયાનો સિક્કો લોન્ચ કર્યો છે. ભાજપના ઘોષ અને કોંગ્રેસના સુપ્રિયા શ્રીનેતને નિવેદનો અંગે સાવચેત રહેવા ચૂંટણી પંચની ચેતવણી આપવામાં આવી છે. બંને નેતાએ મહિલાઓ અંગે આપ્યું હતું વાંધાજનક નિવેદન. ભાવનગરમાં રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકીના પુત્રની કાર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. 20 વર્ષ પહેલા આ જ ગામે ચૂંટણી પ્રચારમાં નીકળેલા પુરુષોત્તમભાઈ સોલંકીની કાર ઉપર પથ્થરમારો થયો હતો. હાલમાં ઈડી લગભગ 7,000 કેસોની તપાસ કરી રહી છે તે વડાપ્રધાન મોદીએ જણાવ્યું છે. વિપક્ષના 10 વર્ષના કાર્યકાળ દરમિયાન માત્ર 35 લાખ જપ્ત કરાયા હતા, જ્યારે ભાજપ સરકારમાં લગભગ 200 કરોડ રૂપિયા જપ્ત કરાયા છે. ઇન્ડિયા ગઠબંધનના સભ્ય કેરળના મુખ્યમંત્રીએ કરી છે રાહુલ ગાંધીની ટીકા. કોંગ્રેસ દ્વારા સૌથી પહેલા કરવામાં આવેલી ફરિયાદના કારણે જ દિલ્હીના મુખ્યમંત્રી જેલમાં છે તે વિજયને જણાવ્યું છે.
કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં રૂપિયા 30.50 પૈસાનો ઘટાડો થયો છે. ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. નડિયાદમાં એસટી બસ સાથે કાર અથડાવનાર ફરાર થયો છે, પરંતુ કારમાંથી દારૂની બોટલો મળી આવી છે. નબીરાઓની મહેફિલ બાદ નશામાં આ કૃત્ય કર્યું હોવાની ચર્ચા. કારમાંથી ભાજપના ખેસ પણ મળી આવ્યા છે. આણંદમાં પરિણીતાએ 10 લાખની માગ ના સંતોષતા પતિ, સાસુ સસરાએ ત્રાસ ગુજારીને પુત્રી સાથે તેને કાઢી મૂકી છે. દાવોલમાં બાઇક ચોરાતા ફરિયાદ નોંધવામાં આવી છે. જાખલામાં દવા ચઢી જતા એક ખેડૂતનું મોત થયું છે. ગોરાડમાં મોબાઈલ આપવાની ના પાડતા પુત્રએ માતાને માર માર્યો છે. આણંદ આવેલા ગોધરાના શખ્સને માથામાં કડું મારતા તે ઘાયલ થયો છે અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.